Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ભૈયાજી જે રીતે સ્ટાઇલમાં પાણીપુરી બનાવે છે તે સ્ટાઇલમાં પાણીપુરી, એકદમ ફૂલેલ ફૂલેલ અને ક્રિસ્પી એવી પાણીપુરીની પૂરીની રેસીપી આજે આપણે શીખવાના છીએ. રેસીપી સારી લાગે તો લાઈક અને વધારે ને વધારે શેર કરજો. અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. ભૈયાજીની સિક્રેટ ટિપ્સનો આપણે ઉપયોગ કરી અને આ પૂરી રેડી કરીશું. તો પૂરી બનાવવા માટે અહીંયા પરફેક્ટ મેઝરમેન્ટનો આપણે ઉપયોગ કરવાના છે. તો આ મેઝરમેન્ટ માટે આપણે આજે ગ્લાસનો ઉપયોગ કરવાના છે. એક ગ્લાસ આપણે રવો લેશું, એટલે કે સૂજી, અને અડધો ગ્લાસ આપણે ઘઉંનો લોટ. જો વાટકાનું મેઝરમેન્ટ કહું તો બે વાટકો રવો અને એક વાટકો ઘઉંનો લોટ. હવે આપણે તેમાં ખાવાની સોડા એડ કરશું. ખાવાની સોડા એડ કર્યા પછી આપણે તેને લોટ સાથે સારી રીતે મિક્સ કરી લેશું. તો ત્રણેય વસ્તુ એડ કર્યા પછી તેને આ રીતે સારી રીતે આપણે લોટને મિક્સ કરી લેશું. હાથેથી સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે તેમાં પાણી એડ કરશું. હવે આપણે લોટ બાંધવાનો છે. લોટ બાંધવા માટે આપણે અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરશું. જો વાટકાનો માપ કહું તો એક વાટકા જેટલું પાણી તેમાં એડ કરશું. આપણો લોટ છે એ સરસ બંધાઈ જશે. તો અત્યારે મેં એક વાટકા જેટલું પાણી એડ કરેલ છે. તો એક વાટકાથી આપણો લોટ સરસ બંધાઈ જશે.
લોટ આપણો સરસ બંધાઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો આ લોટ બાંધવા માટે આપણે જે વાટકામાં ઘઉંનો લોટ લીધેલ હતો તે જ વાટકાના માપથી પાણી લેવાનું, એટલે લોટ એકદમ પરફેક્ટ તમારો બંધાશે. હવે આ લોટને અત્યારે આપણે મસરવાનો નથી, તેને આ રીતે કોઈ પ્લાસ્ટિક બેગમાં આપણે વીસ મિનિટ માટે રેસ્ટ આપીશું. તો આ રીતે તમારે વીસ મિનિટ માટે તેને રેસ્ટ આપવાનો. તો વીસ મિનિટ થઈ ગઈ છે. હવે આ લોટને આપણે પ્લાસ્ટિક બેગમાંથી કાઢી લેશું. હવે આપણે તેને હાથેથી મસળી લેશું. તો આ રીતે આપણે હાથેથી તેને મસળતા રહેશું. એકાદ મિનિટ માટે આ રીતે આપણે તેને સારી રીતે મસળી લેશું. તો લોટ સરસ એવો મસરાઈ ગયો છે. તો હવે એના આપણે લુવા રેડી કરીશું. આ રીતે પહેલાં પાટલા ઉપર આપણે લોટને સારી રીતે પાથરી લેશું અને તેને ચાકુની મદદથી કટ કરશું. તો આ રીતે એક જ ડાયરેક્શનમાં આપણે ચાકુ ચલાવશું, જેથી કરીને આપણા બધા લુવા છે એક એક જ સાઇઝના બનીને રેડી થશે. તો આ રીતે આપણે ચાકુની મદદથી લોટની જાડી પટ્ટી રેડી કરશું. હવે આ પટ્ટી બનાવેલ છે તેમાંથી આપણે લુવા રેડી કરશું. તો આ રીતે પહેલાં પાટલા ઉપર તેને ગોળ ગોળ ચલાવીશું, નાની સાઇઝના લુવા રેડી કરશું. તમે લુવાની સાઇઝ જોઈ શકો છો. તો બસ આ રીતે આપણે બધી પટ્ટીમાંથી લુવા રેડી કરી લેશું. તેને હાથેથી આવી રીતે ગોળ ગોળ ફેરવતા જશું અને તેમાંથી આપણે લુવા રેડી કરી લેશું. રેડી કરેલા આ લુવાને આપણે એક થાળીમાં લઈ લેશું અને તેના ઉપર ઘઉંનો લોટ આ રીતે સ્પ્રેડ કરી દેશું, જેથી કરીને લુવા એકબીજાને ચોટે નહીં. તો બસ લુવા રેડી છે. તો હવે એમાંથી આપણે નાની નાની પૂરી વણીશું. રેડી કરેલા આ લુવામાંથી આપણે નાની નાની પૂરી બનાવવાની છે. તો આ રીતે આપણે વેલણ ચલાવતા જઈશું અને નાની નાની પૂરી વણી લેશું. તમને તેની થિકનેસ પણ બતાડું છું કે આપણે પૂરી વણતા હોય છે ત્યારે કેટલી જાડી બસ આ ટાઈપની પૂરી આપણે વણવાની છે, ના તો આછી ના તો જાડી, એવી પૂરી આપણી વણીને રેડી થશે. તો બધા લુવામાંથી આપણે પહેલાં પૂરી રેડી કરી લેશું. પૂરી વણાતી જાય તેમ તેમ આપણે તેને ભીના કોટનના કપડા ઉપર આ રીતે ગોઠવતા જાશું. હવે આ પૂરીને આપણે ભીના કોટનથી ઢાંકી દેશું. તેના ઉપર ફરીથી આપણે રેડી કરેલી પૂરી છે તે તેના ઉપર ગોઠવતા જાશું. બસ આ એક સિક્રેટ ટિપ્સ હતી જે આપણે ફોલો કરવાની હોય છે પાણીપુરીની પૂરી બનાવતા હોય ત્યારે. રેડી કરેલી આ પૂરીને પણ આપણે ભીના કોટનના કપડાથી ઢાંકી દેશું. તો બધી પૂરી આપણી વણાઈને રેડી છે. તો હવે આપણે તળવાની પ્રોસેસ કરશું. ગેસની ફ્લેમ હાઈ કરીને આપણે તેલને ગરમ કરવા મૂકી દેશું. હવે આ રીતે આપણે ટ્રેમાં થોડીક પૂરી લઈ લેશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો હાઈ ફ્લેમ ઉપર હવે આપણે પૂરીને તળીશું. તો પૂરીને આ રીતે જે ભીનો ભાગ હોય છે તે ઉપર રહેવો જોઈએ, એ રીતે આપણે બધી પૂરી વન બાય વન તેલમાં ઉમેરતા જાશું. તો તમે જોઈ શકો છો કે આપણી પૂરી છે એ સરસ ફૂલીને ઉપર આવવા લાગે છે. તો બસ આ ટિપ્સ સાથે જો તમે પૂરી તળશો તો તમારી પૂરી છે એ સરસ ફૂલીને દડા જેવી બનશે. પૂરીને તળાતા ફક્ત બે મિનિટ જ લાગે છે. તો સરસ આપણી પૂરી તળાઈ ગઈ છે. હવે આ રીતે આપણે તેને તેલમાંથી દૂર કરી લેશું. તો બધી પૂરીને આ રીતે આપણે તળી લેશું. જ્યારે પણ તેલમાં પૂરી ઉમેરો ત્યારે ભીનો ભાગ હંમેશા ઉપર પૂરીનો, એ રીતે તમારે બધી પૂરી તેલમાં ઉમેરવાની. તો આ રીતે જો તમે પૂરી ઉમેરશો તો બધી પૂરી ફૂલીને દડા જેવી થશે. બે મિનિટમાં પૂરી તળાઈને રેડી છે. તો રેડી છે આપણી પાણીપુરીની પૂરી. તમે તેનો અવાજ સાંભળી શકો છો અને બધી પૂરી આપણી સરસ ફૂલીને દડા જેવી થઈ છે અને એકદમ ક્રિસ્પી રેડી થઈ છે.
આ રીતે જો તમને ચેક કરીને પણ બતાવું છું, છે ને એકદમ પરફેક્ટ ભૈયાજી રેડી કરે તેવી પાણીપુરી આપણી રેડી છે. પૂરી ઠંડી થઈ જાય એટલે આ ટાઈપની કોઈ પ્લાસ્ટિક પોલિથીનમાં તમારે તેને ભરી લેવી, જેથી કરીને તે લાંબો સમય માટે ક્રિસ્પી રહે. આ રીતે જો તમે પાણીપુરીને પોલિથીનમાં રાખશો તો એક મહિના સુધી તે બિલકુલ ખરાબ થશે નહીં. તો રેડી છે આપણી પાણીપુરીની પૂરી. એકવાર જરૂરથી ટ્રાય કરજો. રેસીપી સારી લાગી હોય તો વધારે ને વધારે શેર કરજો.